લખતરવણા રોડ ઉપર આવેલ ઉમાધામ ખાતે ગત તારીખ 29/11/2023ના રોજ ઉમા મંદિરનો શિલાન્યાસ કરાયો હતો, જે આજે ઉમિયા માતાજીનું કલાત્મક અને નકશીકામયુક્ત શિખરબંધ ભવ્ય મંદિર બનતા આજથી ત્રિદિવસીય શ્રી ઉમિયા માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું શ્રી પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર દ્વારા આયોજન કરાયું છે, જેનો આજે પ્રથમ દિવસે ભક્તિમય માહોલમાં ભવ્ય પ્રારંભ થયો છે. લખતરથી વણા તરફ જતા રોડ પર નવનિર્મિત ઉમાધામ ખાતે તારીખ 4, 5 અને 6 ફેબ્રુઆરીના રોજ ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું છે. આજે પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો, સંતોની પધરામણી, દેહ શુદ્ધિ, યજ્ઞશાળા, ધર્મધજા તેમજ ધજા સ્થાપના, ગણેશ પૂજન, મંડપ પ્રવેશ તેમજ જળયાત્રા, પ્રધાન દેવતાનું પૂજન, અરણી મંથન તથા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પાટીદાર સમાજ ટ્રસ્ટ લખતર તેમજ પાટીદાર સમાજના યુવાનો, વડીલોએ સારી જહેમત ઉઠાવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આજે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.